હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જે તમને જોઈને તમને બધાને ખબર જ હશે કે મીનાવાડાનો બ્લોગ છે. તો આપણે સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે ઉઠીને. જેને પણ દશામાના દર્શન કરવા હોય એ બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખજો. તો આગળ હું પણ દર્શન કરીશ ને તમને પણ દશામાના દર્શન કરાવી દઈશ. તો ફેમસ મંદિર હા મીનાવાડા, બરોબર. આપણું બાઇક તો રેડી જ છે, આપણે નહીં તૈયાર છે. હવે બધા તૈયાર થઈને આવો તો નીકળીએ.
હા, પુનાલાલ બધા કે પુનાલાલ મળી ગયા અહીંયા.
આવ.
રિક્ષા લઈને.
બરોબર. એટલે કોણ બાઇક લઈને આવ્યો?
અરે અમારો અને ફોન કઈ નો કીધું.
હા.
મોટા કાર્યનું બાઈક, જીગલાનું બાઈક, બધા તમે બે તો આવવાનું નક્કી નતું.
અમે તો નતા ભાઈ, અમે છેલ્લે છેલ્લે તૈયાર થયા.
તે છેલ્લે એટલા ભાઈ હું તો બાઈક થઈ ગયો તો ભાઈ હું મારી આવું.
જો ભાઈ, મને આને તૈયાર કર્યો કે આપણે બે જઈએ.
હચ્ચા તૈયાર કરવાનો. ગાળો ચાલશે બ્લોગમાં કે ગાળો બોલાશે.
રિક્ષા રિક્ષા.
એ કે લઈને ઉતાર.
ગારો તો તારી જ વધારે આવી છે. આ તો કોઈ બ્લોગ કોઈ જોવો પછી આવી ક્યારે મીનાટી તમે બધા હતા ગાડી ગાળો બોલે.
પેટ્રોલ નખાવાનું લે અને આ એ મરાવાનું લીંબાઈ પેલા એ માલ દે ને.
તો આગળ પેટ્રોલ બોલાવી દે પછી સીધું કેનાલે કેનાલે જ જવું હોય ને. લે ચાલુ ચાલે લે આપણે તો. અને બહુ હવા છે પણ હવે જઈએ કેનાલમાં ફરવા. એકલા યાર તો નીકળી ગયા કેનાલમાં ફરવા. ફ્લાયઓવર ઉડાડવાનો બરોબર. ઘેર આવવાનું પાછું દર્શન કરી. કાર્ય સમાજ કારું હેડો ડ્રાઈવર જવા દો ભાઈ. એક કે ભાગ હરખો નહીં આવે જીગલા ગારો બોલો ચાકુન હોય.
તારો તું થોડો જીગલા વાળો ચલાવ, હું કીધું કે આઈએ.
હજારની નોટ હોય ચાલે.
લે.
હા, એમ ભાઈ.
હા, બે જણા એ હારું, બે હરખા હોય તો સોન. આ પેલી તો સોરી જેવી ચમડા જેમ બહેરું હોય ને એમ તો મોઢું અંટારે બોલ. લાયસન્સ હલે તમારે લાયસન્સ પેલા એમ પેલા લઈને નીકળી જાય. હા,
ના, એને બધું ફોન ના જોતો.
આધાર કાર્ડ જ કાપી. ચાલે છે બોલતા નહીં.
બધા આવું
આધાર કાર્ડ જ કાપ.
હું આ ઢાકા
આધાર કાર્ડ હું નોંધ
ખાલી સરનેમ જ કાફી છે.
ઓ તમારા સરને હું આવો આવો.
મોહર. એ નોમ ચાલે.
આમ ચાલે. હમણાં સોરા ને બેના બાઈક બાઈક જમા કરી લે. ઘેર બતાવતા ફાવે મને કા છોકરાઓ જો તમને જાય હે. એટલે ચા પીવી પડે માર તો યાર, નહીં ચાલે હવે. ચા માં એટલે પછી જઈએ કન્ટિન્યુ આગળ.
હું તો બ્લોગ બનાવ્યો. આનો આવડો, આનો આવડો.
પેલા જો જેટલા શેટા ઉભા રહ્યા.
આમાં આપણો બસ મીનાવાડા આવડી જ ના આવડી.
જોમ જોમ
લાઈન છે બાઈક.
કરો, ચા પીવી પડે, વાંધો નહીં. આવડે બાઈક લઈને બે
બધું આવડે. એમ લાય. હા, નહીં લાય. જોજો, અમારે પોતાનું બાઈક છે.
લાઈન કરવાનું, બાઈક આવડતું ના હોય તો બે ગયા તે.
એ નહીં, એ આ એ જો 5 લાખની ગાડી, 3 લાખ નો આઈફોન, બે દોરા, 10 લાખ રૂપિયાનો ખર્ચો ખાલી એટલો કર્યો હો.
હા, એટલે એના કઈ એટલું બધું લાયો સારું, લાયો બાઈક ઠોકાઈ ગઈ હતી.
સાતીમ.
એ તો કોણ આવવાનું કે મરી જાય નહીં.
ગાડી આવી હોય ને નવી.
તો એના કઈ શીપ લાયો હોય તો એટલા
અરે હારું કે સીપ નથી, નકર દે બધું તૂટીને જાય કેનાલમાં.
સાચી વાત છે. જેટલું સારું કે સ્પ્લેન્ડર હતું.
ચકારું ચાલી જાય આપણા માટે હવે હેડા.
બકરા તૂટી ગયું એમાં.
એ વિમલ તો લાઈન ખવડાવ પડી હતો. બીજી નહીં.
એ કારો, એ કારિયા, ઓય આ બાજુ જો ને.
એક વિમલ લાઈન. હું ફોન રાત્રે બોલે તો 2-3 વાગે
એ સ્ટોરી બોરી નહીં મીકવી.
આની સોરી મેળવી તારા.
બારમાં મૂકી દો.
હવે મીનાવાડા જઈને દુકાન નહીં લે.
તો ઉતાર લે સ્ટોરી. આ તો રાત્રે જોરા ને એક સ્ટોરી મૂકી દઉં.
એ ઉતરેલા હાલ ઉતર બાઈક રે કઈ જાય બાઈક ઉપર બે
આપણે બાઇક ઉપર ઉતરી જાય, બાઇક ઉપર કોઈ નહીં બેસવાનું.
લે ઓદરું.
ચાલ લઈ લે.
બસ બગુરા આખા વિડીયો ની તો કોક ને કોક તો હે ને.
તું તું કઈ દેવાનું તાર પેલું નહીં આવતું સાઉન્ડ.
હવે તો હવે મારે એ જ કરવું પડે, કોક તો કરવું જ પડે ને, નકર પછી નહીં મુકાય. અમે આ બ્લોક તો અત્યારે નહીં જ મુકાય.
એને જબરા
આ જીગલા ના જીગલા તો આમ
એના તો એના વિડીયોમાં, આખા વિડીયોમાં
એ ઓવા ઓવા
કાળિયા મોણા છે ને.
તો કે નીકળી જાય કેનામાં, તને આવરું થઈ જાય.
આ માટે ઉડે ભાઈ.
ઉડા ઉડા, અમાર તો ઉડા બાઈક કેનાલ મને આવરું થઈ જાય. ઉડાડ ઉડાડ. ઉદા બાપા ઘેર જઈને બતાવજો કા હું કરા જો આ કાર્યો આઈકન બનાવ્યું પુલ સારું બનાવ્યો ને મસ્ત.
કૂતરું પડ્યું છે, કારણે કાઢવા ઉભા રહે.
નોની નોની ચલે.
બહુ બધી.
એટલે આવું ને આવું કરે બધા ઉભા રહ્યા તો પોકાય ને મીનાવાડા ચાલો પોકીએ. હવે અમે બંકાનું બાઇક ભાઈ પંચર થઈ ગયું બરોબર.
પંચર બાહુલાય.
જલ્દી જલ્દી હવા પૂછે હેડો. આ ઘેરથી જ બધું કરીને આવ્યા, વચ્ચે રસ્તામાં ના આવીને બધા નાખી દો બાઇક ને બાઇક ડફાકા.
લે કાઢીએ પેલા કે ચાલુ.
યા.
હું આવડે રાતના મને
બાહુલાય બાહુ અલે આગળ જા
40-45 ફૂટ જે લ્યા, નકર પેલી એ થઈ જાય.
આમાં લાવજે.
બચી ગયો નકર પર્વત આટલો હાથી કરીને ધક્કા મારે પણ બાઈક
લાવજે લે જોવા જઈએ.
તાર તો બાઈક જ લઈને ના આવે, બધા બાઈક આમ ધક્કા હોય.
એટલે નેહરી જઈએ પગલા આમાં પૂરાઈ નહીં. બાહુ લાવજે જે. બસ. અરે હવે નેહરી પૂરાઈ નહીં.
તું લાજે લે, મસ્તી લાઈ
લાય લે પૂરી લાય. લાય.
એ પકડ.
ના પૂરું એટલે ઉભી રાખ. આગળ જવા દે, આગળ જવા દે.
પણ હું ના આગળ જા દે.
અરે માં તો કહું ચાલ.
એસી કરી દીધી.
આગળ જવા દે.
એટલે આ ખબર પડે 50 હોય. હા વાહ, 50-ની આસપાસ જ રાખજે, નકર જેટલા ટાયર ફૂટી જાય. આ તારો વજન કેટલો હ?
ના, ઈદા બાજુ કેટલી હલે ખાબો?
હા.
એ ભાઈ ઓ કરજો કરજો બાઈક દબાય.
હા, દબાઈ લે પૂરી કરે તો જો.
પણ એટલી બધી ના હોય એમ કહું.
તો કેટલી હોય?
50.
એ જોઈ લે.
ડબલ સ્ટેન્ડ કરજે આને લેજે.
માટે જોઈ લે એટલે.
અરે પૂર્ણ અવાજ તું બેહર્યો તો ચોર્યો.
અલે હું જોવે.
આવા દે પાહુ, આ દે બહાર બહાર, આ દે બહાર.
કે
તારે નહીં પૂરી હવા?
લે
બસ.
ડબલ સ્ટેન્ડ કર ના.
કેટલા પાના ગયા?
ડબલ સ્ટેન્ડ નહીં થતું મારે.
મજૂર તો આમથી કાઢ્યા. એ ખેત તો
હું તું લે નહીં પૂરા.
હા, નહીં ની હરીજી બી આવતું જ નહીં લે, આમાં પડી જાય.
ફૂલ પેટી કહેવાય આવ.
હા બસ, હવે હવે દબાઈ જો, દબાઈ લે ને એકલા. હા
અલ્યા દબાઈને પેશરી દબાવવું પડે. પુરિયાલ ના લે, નકર નહીં આવડે એને, કશું નહીં
લાય.
લાય લાય.
આવે. શું આવડે હ?
એ પેલું મશીન મૂકતો નહીં હો.
તોય પેલા હવા તો નહીં બંધ કરી નાખી ને ભાઈ મશીનમાં.
તો આગે.
વાલ વરી જાય ડોફા.
બસ લે, બહુ વાર ના દબાઈ રાખે, પૂરાઈ છે.
અરે પેલા ભાઈ, હા પૂરી આલો ને. આયા બધી કાઢી નાખી હવે.
10 રૂપિયા હાલ દેજે, પુરિયાલ હે.
વાર લાગે. એટલે પૂરાઈ ગઈ હો.
કાઢી નાખી પૂરી નહીં એટલે કાઢી એમ.
ના ના, પૂરાઈ ગઈ. હા ચાલી ના જોઈએ, ચાલી નહીં જરા.
વાહ.
જોતો તમે ખાલી ખાલી કાઢતા હતા હવા તના.
કમ્પ્લીટ હલે.
મીનાવાડા ચાલો.
ચાલુ કર્યું કાઢું બોરે બોરે ના મારા. ગુજરાતી. હરેશભાઈ, તમારે કોઈ કેવું બોલવું હોય?
250 હું લે, 50 50 માલવાનું, જેને લેવું હોય કહેજો. જવા દે એટલે પાર્કિંગ આવે ને દુકાન આગળ જો પાર્કિંગ કરીએ એ પ્રસાદ લઈ લે બીજું. એ હોય ખેંચો ને કાકા, આવું મીનાવાડા આવીએ ને એટલે આવું જ થાય. બસ લે. ફાઇનલી અત્યારે અમે મીનાવાડા પહોંચી ગયા છે. બધા બંકા અમાર બધા આવી ગયા મીનાવાડા. અમારે એક બંકો આ પાછળ ઊભો રહ્યો, ત્યાં પર ચાલી લે. હા, અત્યારે તો કાકો કેવું ખેંચે લે, અમે પડતા પડતા રહી ગયા. બોલ, કાકા એકદમ આઈનો બાઇક પકડી લીધું, કઈ પડતા પડતા રહી ગયા. અમુક કાકાને કહું કરો આઈ પાર્ક. એટલે વિડીયો ઉતાર્યો હતો એટલે બૂમો પાડતો હતો. હજુ તો ભીડ તો આટલે ચાલુ કરી. 10 રૂપિયા, 10 રૂપિયા.
દરેક વસ્તુના 20 રૂપિયા. ના લાગે તો પૈસા પાછા.
આપણે આટલે બધા લાવવાનું હતું બાઇક ને એક નજીક લાવે તો અહીં ચોક મૂકવું હતું, પણ અહીંથી પર ચડી લઈને ના જતા રહ્યા ડાયરેક્ટ ગેટે. અત્યારે તો નહીં ઉતારવા દે લાગે.
ફૂલ લીધું કાકા તો
પેલો લબ્બર એવો તૂટી જતો હતો બોલ.
એવું જ હોય. અત્યારે પણ નવો માલ આવ્યો, અત્યારે સારું વસ્તુ હે. આમ આડા દિવસ આવ્યો તો કતી કે ભીડે હોય. દોરા હતું હોય ટેટુ બેટો
પણ આ તો જૂનમાં જતો હોય તો નહીં કરે.
નવો લે, હજુ તો હપ્તા બાકી હે. કે આટલા બધા ગાડી લાઈન મૂકી દે તને. ના
ના ના
ચપ્પલ લઈને ના જતું રે કોઈ.
વીડિયો લઈ લેજે આપણને.
ઓહો બરોબર, એ મૂક્યો જગ્યા ફિક્સ.
અરે શું શૂટર નહીં માં જોતો.
આ છે દશામાનું મંદિર. અંદરથી હું તમને દર્શન કરાવું છું. આ મેન મીનાવાડાનું દશામાનું મંદિર છે. અને છે અહીંયા જે ગાદી દેખાય ત્યાં સાદામાં બેસતા હતા, પણ અત્યારે તે નહીં. આ મેન દશામાનું મંદિર છે. અહીંયા બાજુમાં બીજું દશામાનું મંદિર છે. ત્યાં દશામા અને કાળકામાની મૂર્તિ છે. આપણા બંને બાજુ મંદિરના દર્શન થઈ ગયા છે.